રાધનપુર ઇન્ડિયન નેવીમાં ટ્રેનિંગ પૂર્ણ કરીને આવેલા અશ્વિનભાઈ પ્રતાપભાઈ ઠાકોર રાધનપુર મોટા ઠાકોર વાસનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. રાધનપુર ગાયત્રી મંદિરથી બાઇક રેલી કાઢી મોટા ઠાકોરવાસ સુધી. ઓરિસ્સાના ચિલ્કા ખાતે ટ્રેનિંગ પૂર્ણ કરી આવતા રાધનપુર ખાતે રહેતા અને કમુબેન ભુરાજી ઠાકોર નગરપાલિકાના પૂર્વ પ્રમુખના પૌત્ર ભારતીય ઇન્ડિયન નેવીમાં ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન રાધનપુર ખાતે આવતા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. અશ્વિનભાઈ પ્રતાપભાઈ ઠાકોર રહે રાધનપુર મોટા ઠાકોર વાસ આજરોજ દેશની રક્ષા કાજે ઇન્ડિયન નેવીમાં ટ્રેનિંગ પૂર્ણ કરી રાધનપુર ખાતે આવતા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. રાધનપુર ખાતે આવેલ ગાયત્રી મંદિરથી ઠાકોરવાસ સુધી ભવ્ય બાઇક રેલી યોજી સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને રાધનપુર નગરપાલિકાના નગરસેવક રમેશજી કેશાજી ઠાકોર અને સદારામ હોસ્પિટલના ડોક્ટર ગોવિંદજી ઠાકોર અને પ્રહલાદજી ઠાકોર અને નગરસેવક ગણેશજી ઠાકોર અને ભૂરાજી ઠાકોર અને ભાવાજી ઠાકોર અને ખેતાજી ઠાકોર અને જયંતિભાઈ ઠાકોર અને લાલજીભાઈ ઠાકોર, આમ આદમી પાર્ટી અને પૂજાજી ઠાકોર અને લીલાધરભાઈ ફોજી અને તાલુકા પૂર્વ પ્રમુખ દિનેશજી ઠાકોર અને રાધનપુર તાલુકા ઠાકોર સેનાના પ્રમુખ રામજી પીરાજી ઠાકોર અને ધારાસભ્યના દીકરા નરસિંહજી ઠાકોર અને લાલાજી ઠાકોર અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે રાધનપુર નગરજનોની અંદર ખુશી જોવા મળી હતી. રાધનપુર વિસ્તારના પ્રથમ ઠાકોર સમાજના યુવાન અશ્વિનભાઈ પ્રતાપભાઈ ઠાકોર ઇન્ડિયન નેવીમાં જોડાતા વિસ્તારની અંદર ખુશી જોવા મળી હતી. આ પ્રસંગે સંકલ્પ એચ કલ્યાણ ટીમ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું.